નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સાત ગામનો ધણી ચારણ સાથે બનેલી ઘટના. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક ભાળ્યા, પ્રાણને સાટે પ્રાણ કાઢી દેનારા દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ એવા બાર એક લોહિયા મિત્રો આમરડી ગામને ટીંબે આજથી સાડા ચારસો વર્ષ પહેલા પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ બાર બાર ભાઈબંધોનું જૂથ બારે અંતર એકબીજાને જાણે આંટી લઈ ગયેલા. બાર મકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લો. બાર ખોળિયા સોસરો એક જ આત્મા રમી રહ્યો છે. આ બારેયનો સરદાર વિહળ રાબો, પરજિયો ચારણ, સાત ગામનો ધણી, હળવદના રાજા સાહેબનો જમણો હાથ, જેને દેવીની શક્તિના પ્રતીક સમી પોતાની તલવાર સિવાય ધરતીના પડ ઉપર બીજા કોઈની સામે માથું ન ટેકવાનું નિયમ હતું. ધાનરવ, સાજણ, નાગાજણ, રવિ, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વેરસલ બધા પરજી પરજિયા ચારણ. જ્યારે બારમો કેશ વગર બાવાજી સૂરજચંદ્રની સાખે બેસીને બારેય ભાઈબંધોએ એક દિવસ સમી સાંજને પોરે કાંડા બાંધ્યા. છેલ્લી વારની ગાંઠ વાળી દેવતા જેને મોઢા મોઢ હોકારા દે છે એવા અણનામ કહેવાતા વિહળ રાબાએ વાત ઉચ્ચારી. ભાઈ દાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, ખેમરવ, આલગા, પલા, વેરસલ અને કેશ વગર સાંભળો. બોલો વિહળબા. એમ હોકારો દઈને શંકરના ગણ સરખા અગિયાર જણાએ એ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નિભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વશેકાઈ મેલી છે. આપણને શાસ્ત્રની જાજી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથે ને મરવું તોય સંગાથે, વાહા મોર નહીં. છે કબૂલ? વિહળબા રૂડી વાત ભણી. સરગાપરને ગામત્રે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સૌ પોતપોતાની તરવારને શિર ઉપર ચડાવીને સોગંદ ખાઓ કે જીવવું ને મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જીવડા બારેય માથા ઉપર બાર જગારા મારતા ખડગ મંડાયા અને બારેયનું લોહી ભેળું કરીને લખત લખ્યા કે જીવવું મરવું બારેયને એક સંગાથે, ઘડી એકનું છેટું ન પડવું. અગિયાર પરજિયા ચારણ અને એક કેશ વગર બાવો મોતને મુકાવે સૌ ભેળા થવાના છે એવા કોલ દઈને આંદદે ચડ્યા છે. વિજોગ પડવાના ઉચાટ મેલીને હવે એ સૌ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગોધન ચારે છે, કોઈ સાતીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેશ વગર વાવો આમરણીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજી બાજુ શો બનાવ બન્યો? અમદાવાદ કચેરીમાં જઈને વિહળ ગઢવીના એક અદાવતિયા ચારણે એ સુલતાનના કાન ફૂંક્યા કે અરે હે પાતશાહ સલામત, તે સારાએ સોરઠ દેશને કડે કર્યો. મોટા મોટા હાકેમ તારા તખતને પાયે મુગટ ઝુકાવે, પણ તારી પાતશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે. કોણ છે એવો બે માથાળો જેની માએ સવાશીર સૂંઠ ખાધી હોય? પાતશાહે પોતાના ખૂણી ડોળા ફેરવીને પૂછ્યું. આમરડી સુંદરીના સાત સાંજણ ગામનો ધણી વિહળ રાબો જાતનો ચારણ છે. લા હોલ વલાહ યા ખુદા તાલા યા પાક પરવરદિગાર એવી કલબલી ભાષામાં ધુવાડા કાઢતા, એ ઝરખિયાના ઝાપા જેવી દાઢીને માથે હાથ ફેરવતા, એ ધોમચક આંખોવાળા, પાડા જેવી કાંધવાળા, વહેમી ત્રાડ દેવાવાળા, એક ઘેટો હજમ કરવાવાળા, એક બતક શરાબ પીવાવાળા, લોઢાના ટોપ બખ્તર પહેરાવાવાળા મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની જોદ્ધાઓ ગોઠણભેર પર થઈ ગયા. શું સાત ગામડીનો ધણી એક ચારણ આટલી શિરજોરી રાખે? એની પાસે કેટલી ફોજ? ફોજ બોજ કાંઈ નહીં, એક પોતે અને અગિયાર એના ભાઈબંધો, પણ એની મગરૂબી આસમાનને અડી રહી છે. પાતશાહને બબ્બે કટકા ગાળ્યું કાઢે છે. સડડ સુલતાનની ફૂલ ગુલાબી કાયાને માથે નવાણું હજાર રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હંકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળદૂત ધરતીને કડાકા લેવરાવતો એ આંબરડી ગામ આવ્યો અને ગામની સીમા તંબુ તાણીને ફરમાઈશ કરી કે બોલાવો વિહળ રાબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાશ, ખભે ભવાની, પેટમાં દોધારી કટારી અને ગળામાં માળાને માથે ઝૂલતો કાળો ચોટલો હો. એવા દેવતા રૂપવાળો વિહળ રાબો એ પોતાની સીમમાં સાંતીડું હાંકે છે. આભા મંડળનું દેવળ કર્યું છે. સૂરજના કિરણની સહસ્ત્ર શિખાઓ બનાવી છે. નવરંગીલી દસ દિશાઓના ચાકળા ચંદ્રવા કલ્પ્યા છે અને બપોરની વરાળો નાખતી ધરતી એ યજ્ઞકુંડ જેવી સડસડે છે. માહી પવનની જાણે ધૂપદાની પ્રગટ થઈ છે. એવા ચૌદ બ્રહ્માંડના વિશ્વને મંદિર સર્જી માહે ઊભો ઊભો ભક્ત વિહળો મહામાયાનું અઘોર આરાધન ગજાવી રહ્યો છે. જ્યોત પ્રરંબા જગદંબા આદ અંબા ઈસરી વદનમ જળંબા ચંદબંબા તેજ તંબા તું ખરી હોતે યથાકમ બિરહાકમ બજે ડાક બંબણી જગમાયમ પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી જી રાસ આવડ રમણી જી રાસ આવડ રમણી ભરે હલ્લા ભલા ભલ્લા ખાગ જલ્લા ખેલિયમ હોતે હમલા હાક હલ્લા જુજમલ્લા જેલિયમ ગાજે તબલા બીરગલ્લા ખેલ ટલ્લા ખવણી જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી. ગમ ગમ આભનો ઘુમટ ગુંજે છે, દિશાની ગુફાઓ હોંકારા દે છે અને હાથીની કોષને જાણે શેષનાગની ફેણ માથે પહોંચાડીને એ પારસમણીના કટકા કરવાનું મન હોય એવા જોર કરીને બે ઈંડા જેવા ધોળા બળદ સાંતીડું ખેંચે છે.
ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખે વિહળ પાછો ત્રિભુવનની ઈશ્વરી શક્તિના આરાધન ઉપડે છે. આકાશ પાતાળ દુધર અંબર નાગ સુરંગર પાય નમે, દિગ્બાલ ડગમંગર આઠી ડુંગર સાતહી સાયર તેણ સમય. નવનાથને નર ચોસઠ નારીએ એ હાથ પસારીએ તેમ હરી રવરાય રવેચીએ જગ પ્રમેશીએ વકળ વેસીએ ઈશ્વરી, દેવી વકળ વેસીએ ઈશ્વરી, માડી વકળ વેસીએ ઈશ્વરી. મેઘમાળા ગાજી હોય એવો ભલાવો ભૂલાવો ખાઈને મોરલા મલાર ગાવા લાગે છે. અને વિહળને અંગે અંગ ભક્તિની એ ફૂલકાવળ ઉપડી આવી છે. એ વેટાણે ઘોડે સવારે આવીને વાવડ દીધા કે વિહળબા, પાતશાહ તમારે પાદર આજ પરોણા થઈને ઉતરેલ છે. પાતશાહની તો પરવા નથી, પણ પરોણો એટલે જ પાતશાહ. એમ બોલીને ચારણ હાથીડે ઘીસરું નાખી બળદ હાંકી ઘેર પહોંચ્યો. બળદ બાંધી કડબ નીરી કોઈ જાતની ઉતાવળ ન હોય એમ પાતશાહને એ મળવા ચાલ્યો. વિહળબા સાંભળજો, ચાળી પહોંચી છે. બજારના માણસોએ શિખામણ સંભળાવી. હું તે બેમાંથી કોને સંભાળું ભાઈ? પાતશાહને કે ચૌદ લોકની જગજનનીને. એટલો જવાબ વાળીને વિહળ ગઢવી સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેરખા અને બોતેરખા ઉમરાવ જ્યાં અદબ ભીડી શિર ઝુકાવી ગુલામોની રીત હુકમ ઝીલતા બેઠા છે અને સોરઠના સરદારો જ્યાં અંજલિ જોડી અને અજ્ઞાની વાટ જોતા ઊભા છે, ત્યાં સાત ગામડીના ધણી એક ચારણે રાજ્ય ભરે લુગડે અણથડકી છાતીએ ધીરે ધીરે ડગલે પાછાના તખ્તા સામે આવીને એક હાથે આડી તલવાર ઝાલીને બીજે હાથે સલામ દીધી. એનું માથું અણનમ રહ્યું. વિહળ ગઢવી સુલતાને નાખોરા ફૂલાવીને પડકારો કર્યો. સલામ કોની કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તરવારની. પણ એ પાતશાહ વિહળે થંદે કલેજે જવાબ વાળ્યો અને સોરઠના હાકેમને નથી નમતા. ના મોળા બાપ, જોગમાયા વન્યા અવરાહી કમણે આ હાથની સલામું નોય કે આ માથાની નમણ્યું નોય, બાકી તોળી આવડદા માતાજી ક્રોડ વરણી કરે કેમ નથી નમતા? કાણા હારું નમા? માણા માણા કહેવાનો નમે? હાથ જોડાવા લાયક તો એક અલ્લાહ અને દૂજી આદ્ય શક્તિ, એક બાપ અને દૂજી માવડી. આપણા હંધા તો ભાઈઓ ભણાયે, બતું ભરીને ભેટીએ, પાછા નમીએ નહીં. તું કે મું બેમાં કમણે ઊંચ કે નીચ નહે તો પછે બોલ પાછા કાણા હારું નમા? ચારણે વેણે વેણે જાણે સુલતાનની મગરૂબી ઉપર લોઢાના ઘણ પડ્યા. અને નાના બાળકના જેવી નિર્ભય અને નિર્દોષ વાણી એ સુલતાને આજ પહેલી વહેલી સાંભળી.
અદબ અને તાબેદારીના કડક કાયદા પળાવતો એ મુસલમાન હાકેમ આજ માનવીના સાફ દિલની ભાષા સાંભળીને એ અજાયબ થયો. પણ સુલતાન બરાડ્યો, કાં સલામ દે, કાં લડાઈ લે? હા હા હા, હસીને વિહળબા બોલ્યો, લડાઈ તો લિયા, અબ ઘડી લિયા, મરણના ભે તો માથે રાખ્યા નહીં, પણ પાછા મોળો એક વેણ રાખ. ક્યાં હે ભણે પતા પાછા? તોળી પાસે દૂઠ દમળંગ ફોજ અને મોળી પાસે દસ ને એક દોસ્તાર. તોળા પાસે તોપું બંદૂકો નાળ્યું ઝંઝાળ્યું અને અમણી પાસે એક એક ખડક. ભણે લડાઈ લીયા, પણ દારૂ ગળે નહીં. આડ હથિયારે તોળા સેંકડા મોઢે લડવૈયા. અમુ બાર ભાઈબંધ આવી જા, હમણાં હાથ જોતો જા, અણનમ માથા લેને કીમ કવળાશે જવાય તો જોતો જા. સુલતાને બે ફિકર રહીને કેવળ તરવાર ભાલા જેવા અણછૂટ આ યુદ્ધોનું યુદ્ધ કરવાની એ કબૂલાત આપી. રંગ વિહળબા લડાઈ લઈને આદો, રંગ વિહળબા પાતશાહની આગળ અણનમ રહીને આદો, એમ હરખના નાદ કરતા દસ ભાઈબંધોએ સામી બજારે દોટ દીધી. વિહળને બાથમાં લઈ લીધો. દસ ને એક અગિયાર જણાએ કેસરિયા પાણી કરીને લુગડા રંગે છે, સામ સામા અબીલ ગુલાલ છાંટે છે, માથાના મોટા મોટા ચોટલા તેલમાં ચબોળે છે. મોરલા જેવા બાર ભાઈબંધોના મોતના પરિયાણની આવી વાતો જે ઘડીએ સુલતાનના તંબુમાં પહોંચી તે વખતે દાઢીએ હાથ ફેરવીને પોતે પસ્તાવો કરવા લાગ્યો કે ભૂલ થઈ, જબરી ભૂલ થઈ. બાર નિરપરાધી વીર પુરુષો વટના માર્યા મારી ફોજને હાથે હમણાં કતલ થઈ જશે. યા અલ્લાહ, મેં ખોટ ખાધી, મારે માથે હત્યા ચડશે. કોઈ આ આફતમાંથી ઉગરવાનો ઈલાજ બતાવે? ઈલાજ છે ખુદાવંત, વઝીર બોલ્યો. આપણો પડાવ ગામના ઝાપા પાસેથી ઉપાડીને એ ગામની પછવાડેની દિવાલે લઈ જઈએ. વિહળ રાબો ઝાપેથી નીકળવા જશે એટલે એની પીઠ આપણી બાજુ થશે. બસ એને આપણે સંભળાવી દેશું કે એમને તે પીઠ દેખાડી, હવે જંગ હોય નહીં. સુલતાનની ફોજ ગામની પછવાડીની દિશાએ જઈ ઊભી. અગિયારે ભાઈબંધો સગાવાલાને જીવ્યા મુવાના જુહાર કરીને એ ડેલીએથી નીકળવા જાય છે ત્યાં વસ્તી અવાજ દીધો, વિહળબા, વેરીની ફોજ ગામની પછી તે ઊભી છે અને જાપેથી જાશો તો અણનમ વિહળે ભારતમાં એ પારોઠના એટલે પીઠના પગલા ભર્યા કહેવાશે. હો, પારોઠના પગલા વિહળો ભરશે? વિહળભાની આંખોમાં તેજ વધ્યા. ધાનરવભા, નાગાજણભા, રવિયા, લખમણ, ખીમરાવ, દરબારગઢની પસી તોડી નાખો. હામી સાથીએ બહાર નીકળીએ. પછી તોડીને અગિયાર યોદ્ધા યજ્ઞના પુરોહિત જેવા બહાર નીકળ્યા.
સુલતાને હાથીના હોદ્દા ઉપરથી હુતાશણીના ઘેરિયા જેવા ઉલ્લાસમાં ગરકાવ અગિયાર દોસ્તારોને દેખ્યા. અલ્લાહ અલ્લાહ અલ્લાહ, ઈમાનને ખાતર દુનિયાની મીઠી ખંખેરીને મોતના ડાચામાં ચાલ્યા આવે છે. એને ચમશેરના ઘા ઝીલશે કોણ? એવે ટાણે વિહળ રાબાએ કેશ વગરને સવાલ કર્યો. વિહળ પૂછે, બ્રાહ્મણા સુણ કેશવ કંધાળા, કણ પગલે સ્ત્રગ પામીએ પસ્તક નહીં આળા. અરે હે કેશ વગર મહારાજ, એ બ્રાહ્મણ સંભાળ, એ પુસ્તક પોથીના નિહાળનાર જ્ઞાની, બોલ આપણે કેવી રીતે મરીએ તો સ્વર્ગ પમાય? એ જ્ઞાન બતાવનારું કોઈ પુસ્તક તે નિહાળ્યું છે? અંતરમાં જેને જ્ઞાનના અજવાળા પ્રગટ થઈ ગયા છે, જેની સુરતાના તારા પરમદેવની સાથે બંધાઈ ગયા છે, વિદ્યા જેની જીભને ટેરવે રમે છે, તે કેશ વગરે પોતાના કોઠાની અજાણી વાણી ઉકેલીને ઉત્તર દીધો કે હે વિહળબા, કુંડે મરણ જે કરે ગળે હેમાળા, કરવત કે ભેરવ કરે શિખરા શખરાળા, ત્રિયા ત્રંબા સાપતળ જે મારે અઠાળા, તેવર દિયા વિહળા સાગથી એ ભવાળા. હે વિહળબા, કાં તો માણસ કુંડાળે પડીને પ્રાણ છાંડે, કાં હેમાળો ગળે, કાં કાશી અજય કરવત મેલાવે, કાં ગિરનારને માથે જે ભૈરવ જપ ખાય, કાં આબળા માટે, ગાય માટે કે પોતાના ગરાહ માટે જાન આપે. એટલી જાતના મોતમાંથી એકેય મોતના વ્રત ધારણ કરે તેને જ આવતે ભવ અમરાપુરી મળે. હે ભાઈ વિહળ. સાંભળીને વિહળે શમશેર ખેંચી અને શમશેરની પીંછીએ કરીને ખળાવા જમીનમાં લીટો દઈને કુંડાળું કાઢ્યું. જુવાનો, વિહળે વાણીનો ટંકાર કર્યો, જુવાનો, આજે આપણા અમરાપુરના ગામતરા છે અને કેશ વગેરે ગણાવ્યા એટલા કેડામાંથી કુંડાળે મરણનો કેડો આજ લગી દુનિયાને માથે કોરો પડ્યો છે. બીજે માર્ગે તો પાંડવો સરખા કંઈકના પગલા પડ્યા છે, પણ આજ આપણે સૌએ આ નવી વાટે હાલી નીકળવું છે. જોજો હો ભાઈબંધો, આજ ભાઈબંધીના પરખા થશે. આજ આખર લગી લડજો અને સાંજ પડે ત્યારે મોતની સેજડીએ એક સંગાથે સવા સુવા આ કુંડાળે સૌ આવી પહોંચજો. કહો કબૂલ છે? રૂડું વેણ ભણ્યું. વિહળવા દસેય જણાએ લલકાર દીધો. આકળા થાવમાં ભાઈ સાંભળો, કુંડાળે આવવું તો ખરું, પણ પોતપોતાના હથિયાર પડિયાર ફેંટા ફાળિયા અને કાયાની પરજે પરજે નોખા થઈ ગયા હોય તે વાણી વીણીને સાથે આણવા. બોલો બનશે? વિહળબા ભાઈબંધો કરી છે. ચંદર સૂરજની સાથે માથે ખડગ મેલીને વ્રત લીધા છે. આ કેસરિયા વાઘા પહેર્યા છે, આ કંકુના થાપા લીધા છે, અને હવે નવી કબૂલાત શી બાકી રહી? અમે તો તારા ઓછાયા બાપ વાહ વાહ ડગલા દીધે આવશું. જુઓ ભાઈ, અત્યારે આજ સાંજે આપણામાંથી અહીં જે કુંડાળા બહાર એ ઈશ્વરની આંગણી કુંડાળા બહાર વિસર્જોમાં દસેય જણાએ માથા નમાવ્યા. અરે પણ આપણો તેજરવા ભા ક્યાં? તેજરવ પરગામ ગયો છે. આહા, તેજરવ રહી ગયો. હઠાળો તેજરવ વાહેથી માથા પછાડીને મરશે, પણ હવે વેળા નથી. ઓલે અવતાર એ આપણે ભેળા થાશું. અગિયારેય જણાએ એકબીજાને બાથમાં લઈ અને ભેટી લીધા. જીવ્યા મુવાના રામ રામ કર્યા. જુદા પડવાની ઘડી આવી પહોંચી. સામે એક ખૂણામાં ઉભેલા હાથી સામે આંગળી સીંધાડી વિહળ બોલ્યો, ભાઈ, ઓલી આ અંબાડીમાં પાતશાહ બેઠો છે, એને માથે ઘા ન હોય. ઓકે પતાશા, પાતશાહ તો પચીસનો પીર કહેવાય, લાખોનો પાળનાર ગણાય, અને એને તો લોઢાના હોદ્દામાં બેઠા બેઠા આપણી રમત જોવા દેજો. હો હો ભાઈ, માથે પાણીનો ગોળો માંડીને નેહમાંથી માંજોડી રબારણ હાલી આવે છે. આવીને એણે કુંડાળા ઢુકડો ગોળો ઉતાર્યો. વિહળ આપા, આ પાણી માંજોડી બેટા, રંગ તને ઠીક કર્યું. પાછા વળશું ત્યારે તરસ બહુ લાગી છે, અમે વળીએ ત્યાં સુધી અહીં બેસજે બેટા. એટલું બોલીને અગિયાર યોદ્ધાએ જે ચંડી જે જોગણી જે ચંડી જે જોગણીની હાકલો દીધી, દોટ કાઢી. અગિયાર જણા પગપાળા અને સામે હે જલંગા હંસલા કમંદ મકરાણી, શોપ કેયાડા મકડા આરબ ખરસાણી, ગરવર જંગા ગોહણા પે પંથા પાણી, જાન શશાંગી જોપિયા સજકિયા પતાશાણી, રેવત વંકા રાવત મકલમ પલાણી, સવ સવરે વાજડે વાજતી ઘોડે ચડી પઠાણી, જલંગા હસલા મારવાડી મકરાણી, ક્યાડા માકડા અરબી ખોરસાની એવી જાત જાતના પાણી પંથા અને પહાડને વીંધે એવી ઝાંગોવાળા માથે મખમલના પલાણ માંડીને પઠાણો ઉતર્યા. જાકા જીક જાકા જીક જાકા જીક સામ સામી તરવાળીનો તાળીઓ પડવા માંડી. એક એક ભાઈબંધ સો સો શત્રુના ઝાટકા ઝીલવા માંડ્યો. એક જણે જાણે અનેક રૂપ કાઢીને ઘૂમવા માંડ્યું અને હાથીને ઓદેથી સુલતાન જોઈ જોઈને પોકાર કરવા લાગ્યો કે યા અલ્લાહ, યા અલ્લાહ, ઈમાનને ખાતર ઇન્સાન કેવી જીગરથી મારી રહ્યો છે. વાહ કેશ વગર, વાહ બાબાજી, વાહ બ્રાહ્મણ, તારી વીરતા. એવા ધન્યવાદ દેતો દેતો વિહળ રાબો કેશ વગરનું ધીંગાણું નિરખે છે. શું નિરખે છે? કેશ વગરના પેટ પર ઘા પડ્યા છે. માહિતી આંતરડા નીકળીને ધરતી પર ઢહડાય છે. આંતરડા પગમાં અટવાય છે અને જંગ ખેલતો બાવો આંતરડાને ઉપાડીને પોતાને ખભે ચડાવી લે છે. વિહળબા, વિહળના નાનેરાભાઈ લખમણે સાથ દીધો. વિહળબા, જીવતા જીવતા સુધી મારી સાથે અબોલા રાખ્યા અને આજ મરતું આવ્યા તોય મને તારા મોઢાનો મીઠો સુખન નહીં. વિહળ, કેશ વગરને ભલકારા દઈ રહ્યા છો, પણ આમ તો નજર માંડો. ડોક ફેરવીને જ્યાં વિહળ પોતાના ભાઈની સામે મીટ માંડે ત્યાં તો જમણો પગ જુદો પડી ગયો છે. એને બગલમાં દાબીને એક પગે ઠેકતો ઠેકતો લખમણ વેરીઓના તરવાલ ઠણકાવી રહ્યો છે. ભાઈને વાળતા જ જીવતરના અબોલા તૂટી પડ્યા. વિહળની છાતી ફાટ ફાટ થઈ રહી. એ બાપ લખમણ, તું તો રામનો ભાઈ, તને ભલકારા ન હોય. તું શુરવીરાય દાખવ એમાં નવાઈ કેવી? પણ કેશવ તો લોટની ચપટીનો માગતલ બાવો. માંગળ ઉઠીને આતરડાની વરમાળ ડોકે પહેરી લે, એની વશે કાંઈ કહેવાય. મારા લખમણ જતી સાંજ પડી. જળવજળ દિવસ રહ્યો. સુલતાનનું કાળજું ફફડી ઉઠ્યું. યા ખુદા, આડ હથિયારે આ બહાદુરો નહીં મરે. અને હમણાં મારી ફોજનું માથે માથું આ અગિયારેય જણા બાજરાના ડુંડાની જેમ લણી લેશે. તીરકામઠા ઉઠાવો, ગલોલીઓ ચલાવો. હાથીની અંબાડીમાંથી ફરમાન છૂટતાની વર તો હડડું હમ દડ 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 સિંગળ છૂટે બારસું, હથનાળ વછટે, સાબળ છૂટે, સોસરા સુરા સભટે, વ્રણ પગતે ગઢ વચ્ચે પ્રટા પ્રાછટે, તૂટે જૂસણ ટોપતણ ખાગે અવજટે. પાછાઈ ફોજની ગલોલાવી છૂટી. ઢાલોને વીંધીને સીસા સોંસરવા ગયા. છાતીઓમાં ઘા પડ્યા. નવરાતના ગરબા બનીને અગિયાર ભાઈબંધો જુદ્ધમાંથી બહાર નીકળ્યા. કોઈ એક પગે ઠેકતો આવે છે, કોઈ આંતરડા ઉપાડતો ચાલ્યો આવે છે, કોઈ ધડ હાથમાં માથું લઈને દોડ્યું આવે છે. એમ અગિયાર જણા પોતાની કાયાનો કટકે કટકો ઉપાડીને કુંડાળે પહોંચ્યા. પછી વેહળે છેલ્લી વારનો મંત્ર ભણ્યો, ભાઈબંધો, સુરાપુરીના ધામ દેખાય છે, હાલી નીકળો. સૌ બેઠા. લોહીનો ગારો કરીને સૌએ એક એક બબ્બે પિંડ વાળ્યા, ઓતરાદા ઓશિકા કર્યા અને સામસામા રામ રામ કરી અગિયારેય જણા પડખો પડખ પોઢ્યા. ટોયલી ભરી ભરીને માંજુડી રબારણ અગિયારે મોતના વટે માર્ગુને પાણી પાય છે. ભેટના દીકરા પ્રમાણે સૌના માથા પર હાથ પંપાળે છે. ત્યાં તો અગિયારેની ઓળખાણ કરવા સુલતાન પોતાના કુકડિયા ચારણને લઈને કુંડાળે આવ્યો અને આંગળી ચીંધાડીને પાછા પૂછતો જાય છે કે આ કોણ, આ કોણ? અને ભાલાની અણી અડાડી અડાડીને કુકડીઓ ઓળખાણ દેતો જાય છે કે આ વિહળ, આ ધાનરો, આ લખમણ, મારા પીટ્યા. માજુડીએ કાળ વચન કાઢ્યું, તને વાગે મારા વાશિંગયાંગના ભાલા, મારા સુતેલા સાવજને સીધ જગાડે છો. જીવતા હતા ટેટાણે ઓળખાવા આવું તું ને. અને રબારની વાત સાચી પડી. વિહળનો દીકરો વાશ્યાંગ જે યુદ્ધને ટાણે પારણામાં ઝૂલતો હતો, તેણે જુવાનીમાં અમદાવાદની ભર બજારમાં એ પોતાના બાપને ભાલાની અણીએ ચડાવનાર ચારણને ભાલે વીંધ્યો હતો.
માંજોડીની આંખમાં આંસુ આવ્યા. શરમાઈને સુલતાન પાછો વળ્યો. ફોજ ઉપાડીને ચાલી નીકળ્યો. ગાડું લઈને સાંજ ટાણે તેજરવ સોયો ગામમાં આવે છે. એને આજના બનાવની જરાય ગતાગમ નથી. પાદર આવીને એણે લોહીની નીકો ભરી. એણે આખી વાતની ખબર પડી. તેજરવ દોડ્યો, માથે ફાળી ઓઢી સ્ત્રીના જેવો વિલાપ કરતો દોડ્યો. આસમાને જાળો નાખતી અગિયાર શુરાઓની એક સામટી ઝૂંપી સળગી રહી છે. દેન દેવા આવેલું ગામનું લોક એ ભડકાનો તાપ ન ખમવાથી છેટે જઈ બેઠું છે. દોડીને સૌએ તેજરવના હાથ ઝાલી લીધા. હશે તેજરવ આપા, હરીને ગમ્યું તે સાચું, હવે ટાઢા પાડો. એ ભાઈ, મને રોકોમાં. તેથી છોડ્યું છાબે નહોતી રમી, પણ મર્દોએ કાંડા બાંધ્યા હતા. છૂટીને તેજરવ દોડ્યો. છલાંગ મારીને તેજરવ સોયાએ અગિયાર ભાઈબંધોની ચિતા સામે બોલ્યો, વિહળબા, તમો હારે જીવ સટોસટની બોલીએ હું બંધાણો હતો અને આજ મને છેતરીને હાલી નીકળ્યા, મને છેટું પાડી દીધું. પણ હે અગ્નિ દેવતા, મારો ફેર ભાંગી નાખજો. જોજો હો, અમરાપરીના ઓરડામાં વિહળબા મારી મોઢા આગળ દાખલ ન થઈ જાય. એટલું બોલીને અગિયાર ભાઈબંધોની ચિતા ઉપર તેજરવે આસન વાળ્યું. હાથમાં માળા લીધી અને બળતી જાળોની વચ્ચે બેસીને હરહર હરહરના જાપ જપતો મણકા ફેરવવા લાગ્યો. આખી કાયા સળગી ઉઠી. ત્યાર પછી જ એના હાથમાંથી માળા પડી. તેજરવે તન લે હાડા માથે હોમિયા, સોયે મરણ સટે વિહળ સુવાચા બંધલ. તેજરવે પોતાનો તન મિત્રોના હાડ ઉપર હોમ્યું. સોયા શાખના ચારણે પોતાના માત્ર વિહળતી વિહળની સાથે મૃત્યુ સટોસટના કોલ દીધા હતા. અને અણનમ માથાનો તે દિવસે જય જયકાર બોલાયો. અને આંબરડી અસલ ટીંબો સાયલા તાબે હજી મોજૂદ છે મિત્રો. જ્યાં મૃત્યુનું કુંડાળું કાઢવામાં આવેલું ત્યાં એક ડેરી છે. ઓટા પર બાર પાળિયા છે. એ યુદ્ધમાં વિહા રાબાએ હાથીના દંતશૂળ પર પગ દઈને એ સુલતાનના શાહજાદા મોહબ્બત ખાનને હણેલો. તેની એધાણી તરીકે મોહબ્બત ખાન પીરની જગ્યા છે. એક વાવ પણ ત્યાં દટાયેલી છે અને લોકોક્તિ મુજબ એ વાવનું પાણી પીનારાઓ તમામ શુરા થતા, તેથી બાદશાહે જ વાવ બુરાવી લીધી. વિહળ રાબો ચોર્યાસી જાતના વ્રત પાળતો અને શત્રુની તરવારની ધાર બાંધી જાણતો એમ મનાય છે. મિત્રો, ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધાર વિડીયો પસંદ આવ્યો. મળીશું આગળના વિડીયોમાં આવા જ આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.